આજે આપણે વાત કરવી છે અંદામાન નિકોબારના એક આદિવાસી જૂથની અને લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસને લગતી. તો પહેલાં તો તમે મારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો અને મારા વિડીયોને લાઈક કરો અને વધુને વધુ શેર કરો. તો વાત કરીએ અંદામાન નિકોબારના એક આદિવાસી સમૂહ જેનું નામ છે શોમ્પેન. આ શોમ્પેન નામની આદિવાસી જાતિના લોકોએ એના જીવનકાળમાં અત્યાર સુધીના ભારતીય લોકશાહીના ઇતિહાસમાં પ્રથમ વખત જ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે અને એ લોકોએ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે મતદાન કર્યું છે. છે ને નવી વાત? વિચાર કરો કે આટલા વર્ષો પછી એમને પ્રથમ વખત લોકશાહી શું છે અને એના મતની શું કિંમત છે એની જાણ થઈ હશે. તો આવી વાતો લઈને આપણે મળતા રહીએ.